ટૂર ઓપરેટરોએ બંને દેશના પ્રવાસો રદ કર્યા. અન્ય લોકોને પણ દેશમાં આ દેશમાં જવા માટે ન જવા માટે કરાઈ રહી છે અપીલ અને અન્ય દેશમાં જવા માટે કરાઈ રહી છે અપીલ. પાકિસ્તાને જે રીતે ભારત વિરુદ્ધ કાર્યવાહી કરી તેને લઈને પાકિસ્તાનને મદદ કરતા બંને દેશનો થઈ રહ્યો છે વિરોધ. બે હજાર ચોવીસમાં ભારતના ત્રણ લાખ લોકોએ તુર્કીનો પ્રવાસ કર્યો હતો. સુરત, અમદાવાદ સહિતના શહેરોમાં અનેક લોકો હતા જેઓ જઈ રહ્યા હતા તુર્કીના પ્રવાસે. જો કે અનેક લોકોએ પ્રવાસ રદ પણ કરી દીધો છે. મહત્વનું છે કે ભારત પાકિસ્તાનના તણાવ વચ્ચે ભારતે જે દેશને ભૂકંપ સમયે મદદ કરી હતી તે જ તુર્કી આજે પાકિસ્તાનને પડખે જઈને ઊભો રહી ગયો છે. તો મુસ્લિમ દેશ અઝરબૈજાન પણ પાકિસ્તાનને મદદ કરી રહ્યો છે. ભારતના લોકો મોટા પ્રમાણમાં આ બંને દેશના પ્રવાસે જતા હોય છે, ત્યારે આર્થિક રીતે બંને દેશને નુકસાન કરવા હવે ટૂર ઓપરેટરો મેદાનમાં આવ્યા છે અને ભારતના લોકોને તુર્કી તેમજ અઝરબૈજાનનો પ્રવાસ ન કરવા અને અન્ય દેશના પ્રવાસ માટે અપીલ કરવામાં આવી રહી છે.